નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડના આજના નવા બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ દસ ચાર બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજે ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજના બજાર ભાવના વીડિયો તમે જાણી શકો. તો વાત કરીએ ઊંઝાના બજાર ભાવની. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે તારીખ દસ ચાર બે હજાર ચોવીસ, વાર બુધવાર. ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજના બજાર ભાવના વીડિયો તમે જાણી શકો. ઊંઝા માર્કેટ યાર્ડમાં આજે જીરુનો ભાવ ત્રણ હજાર પાંચસો ચાલીસથી છ હજાર રૂપિયા, રાયડો નવસો પચીસથી અગિયારસો પચીસ રૂપિયા, સુવાના બજાર ભાવ નવસો સાઠથી તેરસો સેતાલીસ રૂપિયા, મેથી નવસો પંચોતેરથી નવસો પંચોતેર રૂપિયા, ઈસબગુલ બે હજાર ચાલીસથી ત્રણ હજાર રૂપિયા, ધાણા પંદરસો પંચોતેરથી પંદરસો પંચોતેર રૂપિયા, અજમો એકવીસોથી છત્રીસો રૂપિયા. વરિયાળીના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, આઠસો એકથી આઠ હજાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના આજના નવા બજાર ભાવની વાત કરી. રોજના બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી નોટિફિકેશન દ્વારા રોજના બજાર ભાવના વીડિયો તમે જાણી શકશો અમારા યુટ્યુબ ચેનલની અંદર.